નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોટા સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો ચાઇનીઝ અને ઓનલાઈન ફટાકડા વેચાણ પર પ્રતિબંધ, ગુનો દાખલ થશે. દિવાળી પર્વમાં ફટાકડા ફોડવા બાબતે તંત્રનું મોટું જાહેરનામું. ગુજરાતનું નવું મંત્રીમંડળ જાહેર, સૌથી ઓછા ભણેલા છે નાયબ મુખ્યમંત્રી. નવી ઊંચાઈએ ધનતેરસે સોનાની કિંમત ગત વર્ષ કરતા 60% વધુ જોવા મળી. 1.34 લાખ રૂપિયા પહોંચ્યો ભાવ. ત્યારબાદ મિત્રો, વાત કરવામાં આવે તો દિવાળીને ધ્યાનમાં લઈને અમદાવાદ મેટ્રોના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો. સમયમાં 3 કલાકનો ઘટાડો પણ જોવા મળ્યો. વડોદરામાં ઓપી રોડની ખાનગી ઓફિસમાંથી 2.25 કરોડની રકમ ટ્રાન્સફર કરી લેનાર એકાઉન્ટ પકડાવ્યો. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. સાબરકાંઠા જૂથ અથડામણમાં પોલીસે 60 લોકો સામે નામજોગ ગુનો દાખલ કરી 20ની કરી અટકાયત. વડોદરામાં દિવાળી પર્વે પિયર જવાની બાબતે થયેલી તકરાર બાદ પત્નીને કેરોસીન નાખી સળગાવનાર પતિને 10 વર્ષની સખત કેદ કરવામાં આવી. સુરતમાં દારૂબંધીના ઉડ્યા ધજાગરા, જાહેરમાં મહેફિલ માણનારા 17 નબીરાઓની કરાઈ ધરપકડ. તો હાલ અત્યારે બીજા એક ચોંકાવનારી ઘટના સામે આવી. બનાસકાંઠામાં થરાદ નર્મદા કેનાલમાં ડૂબી જવાથી 2 બાળકોના મોત, પાણી પીવા જતા બની આ દુર્ઘટના. એસટી વિભાગના 37,000 કર્મચારીઓ માટે દિવાળી પહેલા આવી ખુશખબર, રાજ્ય સરકારની મોટી જાહેરાત. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. દિવાળી અને નવા વર્ષે દક્ષિણ ગુજરાતના 4 જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી. તહેવારના ટાણે ખેડૂતો પણ ચિંતામાં મુકાયા. ત્રિપુરામાં 3 બાંગ્લાદેશીઓના મોત પર હોબાળો જોવા મળ્યો. ભારત સરકારે ઢાકાને કહ્યું પશુઓ ચોરવા આવ્યા હતા. દિલ્હીવાસીઓએ 2025માં સાયબર ગુનાઓમાં 1000 કરોડ ગુમાવ્યા. ડિજિટલ એરેસ્ટના કેસ વધતા સુપ્રીમ કોર્ટ ચિંતિત જોવા મળી. કેન્દ્ર અને સીબીઆઈ પાસે માગ્યો જવાબ. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. દિલ્હી જતી ગરીબ રથ ટ્રેનમાં આગ લાગતા અફરાતફરી મચી. પંજાબના સરહિંદ સ્ટેશને દુર્ઘટના સર્જાઈ. 78 વર્ષે તસવીર બદલાઈ. હવે ભારતીય એરફોર્સના ટ્રેનર બ્રિટિશ પાયલટને ટ્રેનિંગ આપવામાં આવશે.
અમદાવાદની 400 વર્ષ જૂની માંચા મસ્જિદને સુપ્રીમ કોર્ટે રાહત ન આપી, અરજી પણ ફગાવવામાં આવી. બિહારમાં રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી સંભાળશે મોરચો, કોંગ્રેસના 40 સ્ટાર પ્રચારકોની યાદી જાહેર. યુસુફ પઠાણે 14મી સદીની મસ્જિદની મુલાકાત લેતા ભાજપે કહ્યું, આ તો આદિનાથ મંદિર છે. દિલ્હીમાં જે બિલ્ડિંગમાં સાંસદો રહે છે એમાં જ લાગી આગ, સંસદથી ફક્ત 200 મીટર છે આ દૂર. મહારાષ્ટ્રના નંદુરબારમાંથી કરુણાક્તિ જોવા મળી. મંદિરથી પાછા આવતા શ્રદ્ધાળુઓને લઈ જતી પિકઅપ પલટી ખાઈ જતા 8 લોકોના મોત નીપજ્યા. એક મહિલા ડોક્ટરે લાખો શિશુઓને મોતના મોંમાંથી ધકેલતા બચાવ્યા, ઓઆરએસના દુરુપયોગને અટકાવ્યો. મુંબઈના મલાડમાં અચાનક ગોડાઉનમાં લાગી ભીષણ આગ, 20 દુકાનો બળીને ખાખ થઈ. બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા આઈએનડીઆઈએ બ્લોકને મોટો ઝટકો આપ્યો, જેએએમએ મહાગઠબંધનથી છેડો ફાડ્યો. ભારત અને અમેરિકા વચ્ચે હાલ વાતચીત ચાલી રહી છે. ટ્રેન ડ્રીલ પર પિયુષ ગોયલનું મોટું નિવેદન. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. અફઘાનિસ્તાનમાં પાકિસ્તાનની એર સ્ટ્રાઇક જોવા મળી, 3 ક્રિકેટર સહિત 10 લોકોના મોત, સીઝ ફાયરનું ઉલ્લંઘન. લાચાર પાકિસ્તાનને ભારતનું નામ લઈ તાલિબાન માટે વાપર્યા વાંધાજનક શબ્દો, તમામ સંબંધ તોડ્યા. મોઝામ્બિકમાં મોટી દુર્ઘટના જોવા મળી. દરિયામાં બોટ પલટી ખાઈ જતા 3 લોકો ભારતીયોના મોત, 5 લોકો હજુ ગુમ જોવા મળ્યા. ટેકનોલોજીનો દુરુપયોગ કરીને ભૂખડ જાપાની 2 વર્ષમાં 21 લાખ રૂપિયાનું મફતિયું ભોજન ઝાપટી ગયો. ચપટી વગાડતા જ અફઘાનિસ્તાન અને પાકિસ્તાનનું યુદ્ધ અટકાવી શકું છું, ટ્રમ્પનો મોટો દાવો સામે આવ્યો. હવે બ્રિટન પણ કરશે ભારતની નકલ, આધાર કાર્ડની જેમ બ્રિટ કાર્ડ બનાવવામાં પણ આવશે, પીએમ સ્ટારમરની વિચારણા. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ક્રિકેટરોના મોત બાદ અફઘાનિસ્તાનનો ગુસ્સો જોઈ પાકિસ્તાન ડર્યું, કતારમાં બોલાવી પીસ મીટિંગ. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો હંગેરી પ્રવાસ દરમિયાન પુતિનની થશે ધરપકડ. આઈસીસી વોરંટને લઈને યુરોપમાં વિવાદ અને રાજદ્વારી દબાણ. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. બાંગ્લાદેશના ઢાકા એરપોર્ટ પર લાગી ભીષણ આગ, કાર્ગો ટર્મિનસ ભડભડ સળગી ઉઠ્યું. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો વહેલી સવારે બનેલી દુર્ઘટના, બાપુનગરમાં 10 દુકાનો આગમાં ખાખ જોવા મળી. 1 કરોડથી વધુનું નુકસાન. 2 કલાકથી વધુ સમયના અંતે ફાયર વિભાગે આગને કાબૂમાં લીધી.
5 કરોડ રોકડા, 1.5 કિલો સોનું, 22 લક્ઝુરિયસ ઘડિયાળ ડીઆઈજીને ત્યાં સીબીઆઈ રેડમાં ખજાનો મળી આવ્યો. દિલ્હીના 38 પૈકી 5 સ્ટેશનોમાં હવાની ગુણવત્તા વધારે ખરાબ, સિઝનનું સૌથી ઓછું 18.1 ડિગ્રી સેલ્સિયસ તાપમાન પણ નોંધાયું. અમેરિકા અને રશિયા બાદ દુનિયાની ત્રીજી શક્તિશાળી વાયુસેના બની ઇન્ડિયન એરફોર્સ, ચીનને પણ પછાડ્યું. છત્તીસગઢના લોન્ચર AK-47 જેવા હથિયારો સાથે 208 નક્સલવાદીઓનું આત્મસમર્પણ કરવામાં આવ્યું. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાત મંત્રીમંડળ વિસ્તરણ કરવામાં આવ્યું. 26માંથી 21 મંત્રીઓએ શપથ લીધા. 4 નેતાઓના ખાતાઓની ફેરબદલી પણ કરવામાં આવી. મુંબઈમાં ચાંદીનો પુરવઠો વધતા 2 દિવસમાં રૂપિયા 10,000 તૂટ્યા. સોનામાં મક્કમ વલણ પણ જોવા મળ્યું. વિશ્વ બજારમાં સેફ હેવન માગ જળવાતા કિંમતી ધાતુમાં આગે કૂચ નહીં. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો ટ્રમ્પના ધમપછાડા છતાં રશિયા ખાતે ક્રૂડ તેલની આયાત ઓક્ટોબરમાં વધી. સપ્ટેમ્બરની સરખામણીએ વર્તમાન મહિને પ્રતિદિન 2 લાખ બેલરનો થયો વધારો. ધનતેરસ ટુ ધનતેરસ સોનામાં 50,000 જ્યારે ચાંદીમાં રૂપિયા 71,000નું વળતર. તો હાલ અત્યારે બીજા એક સૌથી મહત્વના સમાચાર સામે આવ્યા. બિહાર ચૂંટણી માટે કોંગ્રેસની ત્રીજી યાદી જાહેર પણ કરવામાં આવી. 54 બેઠકો પર ઉમેદવારના નામની પણ જાહેરાત કરવામાં આવી. તો મિત્રો આ સાથે જ આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો ડેલી આવા 6 વાગે સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.